કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 10માં બોર્ડની પરીક્ષામાં આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાં ખૂટતી આવૃત્તિવાળા દાખલા વારંવાર પૂછાય છે. ખૂટતી આવૃત્તિવાળા દાખલાના 4 માર્ક રોકડા કરવા હોય તો આખો વિડીયો શાંતિથી સાથે બુક અને પેન લઈને સાથે સાથે ગણતો જાજે અને જોતો જાજે, એટલે ખૂટતી આવૃત્તિવાળા દાખલાના માર્ક કપાય નહીં. જૂના પેપરનું એનાલિસિસ કરી લેજો. ખૂટતી આવૃત્તિવાળા દાખલા હંમેશા પૂછાય જ છે. તો ચાલો શરૂઆત કરીએ. તો જોઈએ અહીં સ્વાધ્યાય 13.1નો દાખલા નંબર ત્રીજો, મધ્યકવાળા દાખલામાં ખૂટતી આવૃત્તિ એફ શોધો. આ દાખલો વારંવાર એક્ઝામમાં 4 માર્કમાં પૂછાય છે. તો સૌ પ્રથમ વર્ગ અને આવૃત્તિ આ બે કોષ્ટક આપણને આપી દીધેલા હશે, આ બે ખાના, તેના પરથી આપણે મધ્યક ગોતવું હોય તો શું કરવું પડે? તો કે 5 ખાના કરવા પડે. સૌ પ્રથમ મધ્ય કિંમતનું ખાનું જોઈએ તો 11 અને 13ની મધ્ય કિંમત ગોતવાની છે. મધ્ય કિંમત કઈ રીતે? તો કે બંનેનો સરવાળો ભાંગ્યા 2, અથવા સિમ્પલ વસ્તુ બંને વચ્ચેનો ડિફરન્સ એચ કેટલાનો છે? 2નો. 2ના અડધા 1 અને અધા સીમામાં ઉમેરી દો. એટલે કે અહીં 11 અને 13ની મધ્ય કિંમત શું મળે? તો કે 12. 13 અને 15ની મધ્ય કિંમત શું મળે? તો કે 14. 15 અને 17માં 16, 17થી 19 18, અહીં 20, 22 અને 24. આપણે વર્ગ પરથી મધ્ય કિંમત ગોતી લીધી. ત્યારબાદ મધ્ય કિંમતમાં કોઈ પણ એક કિંમતને આપણે શું ધારીએ? તો કે એ ધારીએ. યુઆઈવાળી રીત કરવા માટે અહીં આપણે એટલું યાદ રાખવાનું કે એ હંમેશા એફની સામેની સંખ્યા ધારવાથી દાખલો સહેલો બને. એને શું કર્યું? તો કે એફની સામેની સંખ્યા ધારી, બરાબર. મધ્ય કિંમત કઈ ધારી? એફની સામેની, જેનાથી દાખલો સહેલો પડે. તો તેની સામે શું આવે? તો કે 0, ઉપરની તરફ માઇનસ, નીચે પ્લસ. ત્યારબાદ એફઆઈ યુઆઈ એટલે કે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર 7 ચોક માઇનસ 28, 6 તેરી માઇનસ 18, 9 દુ માઇનસ 18, 13 એકા 13 માઇનસ 13, એફ ગુણ્યા 0 0, 5 એકા 5, 4 દુ 8. અહીં એફ ગુણ્યા 0 0 થવાના કારણે એફઆઈ યુઆઈમાં એફ સરવાળામાં નથી આવતો, જેના કારણે ગણતરી કેવી થઈ જાય? તો કે ટૂંકી થઈ જાય. હવે અહીં આપણે માઇનસવાળાનો સરવાળો કરીએ અને પ્લસવાળાનો સરવાળો કરીએ. અહીં કેટલા થાય? 8 અને 5 પ્લસ 13, પ્લસ 13 અને માઇનસ 13 બંને કેન્સલ થઈ ગયા. બાકી હોય તો એનો સરવાળો અહીંયા લખીએ. 18 ને 18 36, 36 ને 36 ને 56, 56 ને 8 64, તો કેટલા આવ્યા? Minus 64 sigma FI UI. અહીં એફઆઈ યુઆઈનો સરવાળો એટલે કે સિગ્મા એફઆઈ યુઆઈ કહેવાય. તો હવે આપણે આગળ જોઈએ.
ત્યારબાદ આપણે તો કે સિગ્મા એફઆઈનો સરવાળો કરીએ. એફઆઈનો સરવાળો સિગ્મા એફઆઈ તો કેટલો થાય? તો કે 7 ને 6 13, 13 ને 9 13, 26, 26 9 35 ને 5 40, 44 પ્લસ એફ. ત્યારબાદ આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. આપણી પાસે સૂત્ર શું છે? તો કે એક્સ બાર બરાબર, પદ વિચલનની રીતે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. બધાની કિંમત મૂકીએ. અહીં એ કેટલા છે? તો કે 20 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ એટલે કે માઇનસ 64 છેદમાં સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈ કેટલા આપેલા છે? તો કે સિગ્મા એફઆઈ છે 44 પ્લસ એફ ગુણ્યા એચ કેટલા આપેલા? તો કે એચ એટલે અહીં વર્ગ લંબાઈ એચ કેટલી છે? તો કે 2. અહીં જુઓ મિત્રો, અહીં તમને એક્સ બાર રકમમાં આપેલા છે, બરાબર? તો જ આપણને ખૂટતી આવૃત્તિ એફ મળે. તો અહીં એક્સ બાર કેટલા આપેલા છે? તો કે અહીં એક્સ બાર બરાબર 18 આપેલા છે. તો આપણે શોધવાનું શું છે? તો કે એફ. તો અહીં મૂકીએ, એક્સ બાર બરાબર કેટલા મૂકીએ? તો કે 18. હવે આપણે ગણતરી કરીએ તો જો અહીં બાજુમાં કરું છું તો કે 20 આ બાજુ જાય તો 18માંથી શું થાય? 20નું અહીં કરીએ આપણે, 20 આ બાજુ જાય તો 18 માઇનસ 20 બરાબર અહીં શું વધ્યું? તો કે માઇનસ 64 છેદમાં 44 પ્લસ એફ ગુણ્યા 2. 18માંથી 20 જાય એટલે માઇનસ 2. અહીં કેટલા થાય? 64 ગુણ્યા 2 એટલે માઇનસ 128 છેદમાં 44 વત્તા એફ. અહીં બંને બાજુ માઇનસ નિશાની છે એટલે બંને બાજુ પ્લસ કરી દઈએ. 44 પ્લસ એફ અહીં છેદમાં, અહીંયા જઈએ તો અંશમાં ગુણાકારમાં 44 પ્લસ એફ, અહીં 128 તો હતા જ, 2 અહીં ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં, 128 ભાગ્યા 2 એટલે કે 64. તો એફ બરાબર કેટલા થાય? 64 માઇનસ 44, તેથી એફ બરાબર કેટલા થાય? તો કે 20. તો આ રીતે આપણને અહીં એફ બરાબર કેટલા મળે? 20. પરીક્ષામાં વારંવાર પૂછાઈ જતો દાખલો, બાળકો યાદ રાખજો. ઘણી વખત અહીં એફ બરાબર 20 આપેલા હોય, અહીં કંઈક આ વસ્તુનું આપ્યું અને અહીં એમ કે એફ શોધો, તો ઘરેથી ગોખીને નહીં જવાનું કે આ દાખલાનો જવાબ 20 આવતો હતો, બરોબર? કારણ કે અહીં કોઈ પણ આવૃત્તિની જગ્યાએ ખૂટતી આવૃત્તિ પૂછી શકે. તો તમને ખાસ આ દાખલો આવડવો જોઈએ. કાંઈ અઘરું નહોતું, આપણે જે રીતે કરીએ છીએ એ રીતે કિંમત મૂકી અને સાદું રૂપ આપ્યું. તો આપણે હવે બીજો ખૂટતી આવૃત્તિવાળો દાખલો જોઈએ.
તો હવે આપણે સ્વાધ્યાય 13.3નો દાખલા નંબર બીજો, કે જેમાં પણ ખૂટતી આવૃત્તિ એક્સ અને વાય શોધવાની છે, પરંતુ કઈ રીતે? તો કે મધ્યસ્થ આપેલો છે એ પરથી. તો અહીં આપણે એ રીતે ખૂટતી આવૃત્તિ શોધીએ. તો તમે પણ મારી સાથે બુક અને પેન લઈને સાથે ગણજો. તો જો અહીં આપણને ત્રણ ખાના જે મધ્યસ્થમાં આવે, ત્રીજું ખાનું કયું? તો કે સંચય આવૃત્તિનું. તો તે કઈ રીતે શોધીએ? આપણે આપણા નિયમ મુજબ શોધતા જઈએ. તો પહેલું એમનું એમ, અહીં 5 અને એક્સનો સરવાળો અહીં લખાય. તો ઘણા બાળકો 5 અને એક્સનો સરવાળો 5 એક્સ કરે છે, પરંતુ 5 અને એક્સનો સરવાળો શું થાય? તો કે 5 પ્લસ એક્સ થાય. અહીં આનો અને આનો સરવાળો શું થાય? તો કે પ્લસ એક્સ એમના એમ, 5 વત્તા 20 25, 25 અને 15 40 પ્લસ એક્સ. અહીં આનો અને આનો સરવાળો 40 પ્લસ એક્સ પ્લસ વાયનો સરવાળો તો કે 40 પ્લસ એક્સ પ્લસ વાય. અહીં આ બંનેનો સંખ્યાનો સરવાળો 45 પ્લસ એક્સ પ્લસ વાય. તો આ રીતે આપણને સીએફનું કોષ્ટક મળે. હવે જો આ અને આ બંને હંમેશા કેવા હોય? સમાન હોય. તેથી આપણે એવું કહી શકીએ કે આ અને આ બંને સમાન હોય, બરોબર? એન અને સંચય આવૃત્તિનું છેલ્લું કોષ્ટક, તો 45 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર આપણને કેટલા મળે? 60. તે પરથી આપણે એવું કહી શકાય કે એક્સ પ્લસ વાય બરાબર 45, અહીંયા પ્લસ હતા, આ બાજુ આવે તો માઇનસ 45. તો એક્સ પ્લસ વાય બરાબર કેટલા મળે? તો 60માંથી 45 જાય એટલે 15. આને આપણે સમીકરણ નંબર 1 કહીએ, કારણ કે આનું આગળ આપણને આની જરૂર પડશે. તો જુઓ અહીં આપણને એન બરાબર કેટલા આપ્યા છે? 60. તો હવે આપણે દાખલો કરીએ. તો જુઓ અહીં એન બરાબર 60, તેથી એન બાય ટુ કેટલા થશે? તો કે 60ના અડધા 30. તો હવે બાળકો ઘણા અહીં કન્ફ્યુઝ થાય કે એન બાય ટુ બરાબર, એના પછીની તરત સંખ્યા સીએફનું એ કોષ્ટકમાં ખાનું કરવો, પરંતુ અહીં કઈ રીતે કરવું? તો અહીં અહીંયા એન બાય ટુ બરાબર 30 પરથી નથી થતું, પરંતુ અહીં તમને મધ્યસ્થ કયો આપ્યો? તો કે 28.5. તો એમાં કયા મધ્યસ્થ વર્ગમાં 28.5 આવે? તો અહીં 30 અને 40ની વચ્ચે, સોરી 20 અને 30ની વચ્ચે 28.5 આવે, તેથી મધ્યસ્થ વર્ગ અહીં આવે. તો આ પરથી આપણે મધ્યસ્થ 28.5 20 અને 30ની વચ્ચે આવવાથી આપણે તેને મધ્યસ્થ વર્ગ લઈએ, બરાબર? તે પરથી આપણને અહીં શું મળી જાય? તો કે 20 શું છે? એલ. અહીં એફ બરાબર કેટલા મળે? તો કે 20.
અને સીએફ તો કે એક ઉપરનું સંચય આવૃત્તિ, તો અહીં આ કોણ છે? તો કે આ છે સીએફ. સીએફ બરાબર કેટલા મળે? 5 plus x. L અને એફ એક ખાનામાં, સીએફ એની ઉપરનું ખાનું. એલ અને એફ એક ખાનામાં, સીએફ એની ઉપરનું ખાનું. બધાની કિંમત આપણે અહીં મૂકીએ તો પહેલાં સૂત્ર લખીએ. એમ બરાબર L plus N by two minus CF છેદમાં એફ ગુણ્યા એચ. બધાની કિંમત મૂકીએ. અહીં એફ આપેલા છે કેટલા? 28. એમ આપેલા છે કેટલા? 28.5. તો મૂકીએ 28.5 બરાબર એલ બરાબર કેટલા? 20 વત્તા N by two, N by two કેટલા? 30 માઇનસ સીએફ આપણને 5 પ્લસ એક્સ. તો બેટા જુઓ, સીએફ આખે આખા 5 પ્લસ એક્સ છે, તો બંને અહીંયા સીએફની જગ્યાએ 5 પ્લસ એક્સને કોષ્ટકમાં લખવાનું. માત્ર પાંચને માઇનસ નથી, 5 પ્લસ એક આખાને માઇનસ છે. છેદમાં એફ. એફ બરાબર કેટલા? 20 ગુણ્યા એચ. એચ એટલે વર્ગ લંબાઈ. અહીં વર્ગ લંબાઈ ડિફરન્સ કેટલાનો છે? તો કે 10નો, ગુણ્યા 10. અહીં 20 આની આરે પ્લસ છે, આ બાજુ જઈ તો માઇનસ. 28.5 માઇનસ 20. અહીં 0 0 કેન્સલ થયા. હવે આપણે કોષ્ટક મૂકતા અહીંયા શું થાય? બરાબર આ 20 આ બાજુ હોય ગયા. અહીંયા કોણ વધ્યું? 30 માઇનસ 5 માઇનસ એક્સ છેદમાં 2. 0 0 તો ઉડી ગયા. 28.5માંથી 20 જતા 8.5 વધે. આ બે અહીં ભાગાકારમાં હતા, અહીંયા આવે તો ગુણાકારમાં આવે. 30માંથી 5 જાય તો 25 માઇનસ એક્સ. 8.5 ગુણ્યા 2, 8.5ના ડબલ કરવાના. 8 દુ 16 ને 1 17 બરાબર 25 માઇનસ એક્સ. હવે એક્સ આ બાજુ માઇનસ છે, આ બાજુ જઈએ તો પ્લસ, 17 આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ. તો 25 ત્યાં ને ત્યાં છે, એક્સ આ બાજુ ગયા તો પ્લસ એક્સ, 17 આ બાજુ આવ્યા તો માઇનસ 17. તેથી એક્સ બરાબર આપણને કેટલા મળ્યા? 25માંથી 17 બાદ કરવાના, બરાબર. તેથી આપણને એક્સ બરાબર મળે છે 8. અહીં આપણે ખૂટતી આવૃત્તિમાં એક્સ અને વાય બંને શોધવાના હતા. અહીં આપણને એક્સ મળી ગયા, તો હવે કાંઈ કરવાનું નથી. એક્સની કિંમત જો અહીંયા આપણને એક સમીકરણ મળ્યું હતું, તે જગ્યાએ મૂકીએ એટલે આપણને વાયની કિંમત મળી જાય. તો એક્સ બરાબર અહીંયા કેટલા મૂકવાના? 8.
તો વાય બરાબર 8 પ્લસ છે, આ બાજુ જઈ તો માઇનસ, તેથી વાય બરાબર આપણને કેટલા મળ્યા? 7. તો અહીં આપણને એક્સ બરાબર 8 અને વાય બરાબર 7, આ રીતે બંને ખૂટતી આવૃત્તિ મળે છે. બેટા, આ દાખલામાં યાદ માત્ર એટલું રાખવાનું છે કે અહીં મધ્યસ્થ 28.5 આવે છે, તેથી આપણે મધ્યસ્થ વર્ગનું ખાનું કયું લેશું? 20 અને 30ની વચ્ચે. ખાનામાં એફ, સી એફ એક આગળની સંખ્યા, એલ અને એફ ખાનામાં, સી એફ એક આગળની સંખ્યા. મધ્યસ્થનું સૂત્ર મૂક્યું, એમની કિંમત મૂકી, એલની કિંમત મૂકી, સી એફની, એનની, એફ એન બાય ટુની, એફની અને એચની. અહીં આપણે સીએફની કિંમત મૂકતા આપણને એક્સ મળે છે. આ એક્સને આપણે કરતા બનાવ્યું, જે કિંમત મળી એ આપણને અહીં એન અને આ મધ્ય સંચય આવૃત્તિનું અંતિમ ખાનું બંને સમાન આવવાથી આપણને જે આ સમીકરણ નંબર 1 મળ્યું એમાં આપણે એક્સની કિંમત મૂકતા આપણને વાયની કિંમત મળી. તો અહીં એક્સ બરાબર 8 અને વાય બરાબર 7 મળે છે. સાથે જ not pen લઈ અને આ દાખલો સમજીને પોતાની સાથે પોતાની જાતે ગણવાની કોશિશ કરવાની. જ્યાં જ્યાં ભૂલ પડે ત્યાં વિડીયો પોઝ કરી અને પછીનું સ્ટેપ જોવાનું. આ રીતે કરતાં આ 4 માર્કનો આઈએમપી દાખલો પણ આવડી જાય. તો હજી આપણે એક ખૂટતી આવૃત્તિનો દાખલો જોઈએ. હવે નેક્સ્ટ દાખલો જોઈએ બાળકો. તો જો ઉદાહરણ નંબર 8, પાઠ્યપુસ્તકમાં ઉદાહરણ નંબર 8 એ પણ ખૂટતી આવૃત્તિવાળો દાખલો છે અને વારંવાર પરીક્ષામાં પૂછાય છે, તો આપણે એ પણ એક વખત જોઈ લેવો પડે, બરોબર? 3 દાખલા ખૂટતી આવૃત્તિવાળા છે, એક મધ્યકનો અને 2 મધ્યસ્થના. જે 2 આપણે જોઈએ અને ત્રીજો હવે જોઈએ. તો જો અહીં આપણને મધ્યસ્થ આપી દીધો 525 અને ખૂટતી આવૃત્તિ એક્સ અને વાય શોધો. આ રીતે આપણને બે કોષ્ટક આપેલા હતા. તો સૌપ્રથમ આપણે શું ગોતીએ? તો કે સીએફ. તો કે પ્રથમ જે છે આવૃત્તિ તે એમને એમ 2, 2 પ્લસ 5 એટલે કે 7, 7 અને એક્સ એનો સરવાળો થાય બેટા 7 પ્લસ એક્સ, અહીં પ્લસ એક્સ એમના એમ, 7 અને 12 તો 19, 19 અને 17 36, પ્લસ એક્સ, 36 અને 20 56, પ્લસ એક્સ. અહીં 56 પ્લસ એક્સનો વાય સાથે સરવાળો શું થાય? તો કે 56 પ્લસ એક્સ પ્લસ વાય. અહીં 56 અને 9 તો 56 ને 9 65, પ્લસ એક્સ પ્લસ વાય. 65 અને 7, 65 ને 5 70 ને 2 72, 72 પ્લસ એક્સ પ્લસ વાય. અહીં 72 અને 4નો સરવાળો તો 76 પ્લસ એક્સ પ્લસ વાય.
અહીં સીએફના ખાનામાં કાંઈ નવું કરેલ નથી, માત્ર આપણે જે કરીએ છીએ એ રીતે જ સીએફ ગોતેલો છે. પરંતુ અહીં આપણી પાસે જે મિસિંગ નંબર છે, મિસિંગ ફ્રીક્વન્સી, ખૂટતી આવૃત્તિ, તેની જગ્યાએ આપણે એક્સ અને વાય તે રીતે હાલી ગયા. હવે આપણને ખબર જ છે કે એન બરાબર જે આનો સરવાળો છે, આવૃત્તિનો સરવાળો એન, અને અહીં સીએફના ખાનામાં અંતિમ સંખ્યા, આ બંને હંમેશા કેવી હોય? સમાન હોય. તો એને આપણે અહીં બતાવીએ કે 76 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 100 થાય. આ બંને સમાન થાય. તો 76ને આ બાજુ લઈએ તો આપણને આવું કંઈક મળે, એક્સ પ્લસ વાય બરાબર 100માંથી 76 બાદ કરો એટલે મળે 24. આને આપણે સમીકરણ નંબર 1 કહીએ, જેનો આપણે આગળ ઉપયોગ કરશું. તો આપણને ખાસ યાદ હોવું જોઈએ. હવે આપણે સીએફ મધ્યસ્થ એટલે કે માત્ર 3 જ ખાના આવે જે આપણે ગોતી લીધા. તો હવે સીધે સીધું આપણે શું કરીએ? તો કે સૂત્રને એપ્લાય કરીએ. પણ સૂત્રને એપ્લાય કરતાં પહેલાં અહીં એન બરાબર કેટલા? 100. તો એન બાય ટુ આપણને કેટલા મળે? 50. તો અહીં આપણે 50 પછીના ખાના ઉપરથી શું લેશું? તો કે કોષ્ટક દોરશું, જે અહીંયા પોસિબલ નથી થતું કે અહીં એક્સ અને વાય હોવાથી. તો આપણને અહીં મધ્યસ્થ આપી દીધો. જો બાળકો, કેટલો આપ્યો? 525. તો 525 કયા મધ્યસ્થ વર્ગમાં આવે? કયા વર્ગની અંદર 525 આવે? તો કે 500 અને 600ની વચ્ચે. તો તેની ઉપર આપણે શું કરવાનું? તો કે કોષ્ટક. આ વર્ગની અંદર આપણો મધ્યસ્થ આવે છે, તેથી જવાબ આની વચ્ચે આવે, તેથી આ કોષ્ટક આવે. હવે આપણે પહેલાં જ કીધું હતું ખાનામાં એલ અને એફ કેમાં લેવાનું? તો કે ખાનામાં, અને સીએફ એક, ઉપરની સંખ્યા સીએફ એક, ઉપરની સંખ્યા લેવાની. તો અહીં સીએફ આપણે કોણ લેશું? 36 પ્લસ એક્સ. એફ કોણ લેશું? 20. અને એલ બરાબર કેટલા લેશું? 500. તો પહેલાં પહેલાં આપણે શું કરીએ? તો કે સૂત્ર લગાડીએ. એમ બરાબર L plus N by two minus CF છેદમાં એફ ગુણ્યા એચ. કિંમત મૂકીએ. એમ બરાબર કેટલા આપેલા છે? તો કે 525 બરાબર એલ એટલે કેટલા આપેલા? તો કે 500 પ્લસ એન બાય ટુ, તો આ આપણે ગોતેલા જ છે 50, માઇનસ સીએફ, સીએફ આખા 36 પ્લસ એક્સ એ સીએફ છે, બરાબર. એટલે આપણે અહીં કૌંસમાં લખશું, કારણ કે આ નિશાની બંનેને લાગે. છેદમાં એફ, એફ બરાબર કેટલા? 20 ગુણ્યા એચ, એચ બરાબર અહીં આપણને ખ્યાલ જ છે કે વર્ગ અંતરાલ કેટલા છે? તો 100. તો આ રીતે થાય. હવે આપણે અહીં જો 20 પંચા 100, તો અહીં 5 વધ્યા. આ 500 પ્લસ છે, આ બાજુ જઈએ તો માઇનસ, તો 525 માઇનસ 500 બરાબર, અહીં આપણે કૌંસ છોડીએ તો 50 માઇનસ 36 માઇનસ એક્સ ગુણ્યા 5 તો છે જ. 525માંથી 500 જાય એટલે આપણી પાસે વધે 25. અહીં 50માંથી 36 જાય એટલે 14 માઇનસ એક્સ. 5 એ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. પચું પચું 25. તેથી અહીંયા કેટલા વધ્યા? 5 બરાબર 14 માઇનસ એક્સ. એક્સ આ બાજુ માઇનસ, આ બાજુ જાય તો પ્લસ, 5 આ બાજુ પ્લસ, આ બાજુ આવે તો માઇનસ. તેથી પહેલાં 5ને આમ લઈએ એટલે માઇનસ 5, એક્સ આમ જાય એટલે પ્લસ એક્સ. 14માંથી 5 જતા એક્સ બરાબર આપણને કેટલા મળે? 9. એક્સ બરાબર 9 ને હવે આપણે બીજી ખૂટતી આવૃત્તિ શું છે આપણી પાસે? વાય. એક્સ આપણને મળી ગયા 9, તો એ આપણે આનો સરવાળો ટોટલ કેટલો આપ્યો? 100. અને આપણે જે એનું પેલું સમીકરણ મેળવ્યું હતું એક્સ પ્લસ વાય બરાબર 24, એમાં એક્સ બરાબર કેટલા મૂકવાના? તો કે 9 મૂકવાના. તો મૂકીએ અહીં. આપણી પાસે પેલું સમીકરણ શું હતું? એક્સ પ્લસ વાય બરાબર 24, સમીકરણ નંબર 1. અહીંયા એક્સ બરાબર આપણે 9 મૂકીએ તો 9 પ્લસ વાય બરાબર 24. તો વાય બરાબર 9 પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ. તો આપણને વાય બરાબર કેટલા મળશે? 24માંથી 9 બાદ કરતાં આપણને કેટલા મળે? તો કે 15. જે જવાબ આવે તેની ઉપર બોક્સ કરવું. તો અહીં આપણને એક્સ બરાબર 9 અને વાય બરાબર 15 ખૂટતી આવૃત્તિ મળી ગઈ, જેનો ટોટલ સરવાળો કરીએ ને એક્સ વાયની કિંમત અહીં મૂકતા તો આપણને 100 જ મળે. તો આ ઉદાહરણનો આપણો ખૂટતી આવૃત્તિનો દાખલો થયો. આમ આપણે અહીં ખૂટતી આવૃત્તિના બાળકો 3 દાખલા જોયા, જે ત્રણેય બોર્ડની એક્ઝામ માટે 4 માર્કમાં મોસ્ટ આઈએમપી દાખલા છે. ગમે ત્યારે વારંવાર તમે જૂના પેપરનું એનાલિસિસ કરો ને તો વારંવાર ખૂટતી આવૃત્તિના દાખલા બોર્ડમાં પૂછાઈ ગયેલા છે. તો તમે આની વારંવાર વિડીયો જોઈ અને પ્રેક્ટિસ કરજો, એટલે જે તમને અંતિમ સમયમાં જ્યારે એક્ઝામ હોય ત્યારે કામ લાગે. બરાબર, મળીએ હવે નવા વિડીયો સાથે. આવજો.